આજે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક shreenathji jewelers કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી. અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા. બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ એમના છાતીના ભાગ બે બુલેટ લાગી. તો એમને પ્રાથમિક સારવાર અર્થે અહીંયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા. ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે. એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે. એમને એપોલો હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે. એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે. આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા એમાંથી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું. તો એને યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે. આ જે ગુનાવાળી જગ્યાએ જે ત્રણ રાઉન્ડ ફાયર પ્રાથમિક વિગતો અનુસંધાને જે વિગતો જે મળી છે એ અનુસંધાને ત્રણ રાઉન્ડ ફાયર થયેલા એવી હકીકત મળી આવેલી છે અને આ બાબતે ત્રણ ખાલી કેસીસ પણ ગુનાવાળી જગ્યાએ મળી આવેલા છે. હાલમાં એક આરોપી પકડાઈ ગયેલો છે, એ સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયેલા છે. સુરત શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવા.
8, 8:30 बजे ये shreenathji jewelers में लूट का बनाव बना है और जो एक्यूज था उसने फायरिंग करके ये shreenathji jewelers का जो ओनर था इंजर किया और सिविल हॉस्पिटल में ले गया था, वहाँ उसका डेथ हो गया था। और दूसरा दोनों shreenathji दोनों भाई साथ में ज्वेलर्स की दुकान बंद कर रहे थे, तब ये बनाव बना है। अभी सूरत शहर का क्राइम ब्रांच और हमारा सर्वेलेंस स्क्वाड ये इन्वेस्टिगेशन कर रहा है। एक एक्यूज पकड़ा गया है और तीनों भाग गए हैं। हमारी टीमों बना के उसको पकड़ने के लिए कार्यवाही चालू है। तो फायरिंग हुआ है, अभी इन्वेस्टिगेशन चल रहा है।
सर, कितनी टीमें बनाई गई है?
पूरी डीसीपी की डीसीपी क्राइम, जेसीपी क्राइम के साथ करीबन उसकी अलग से टीम बनाई और हमारा पुलिस स्टेशन की 4 से 5 टीम बनाई।
સચિન વિસ્તારમાં આવેલી shreenathji jewelers જે માર્કેટ વિસ્તારમાં આવી છે તેના સીધા હું તમને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ જે ઘટના સ્થળેથી હું તમને સીધો બતાવી રહ્યો છું, જ્યાં આગળ 8 વાગ્યાના દરમિયાન રાત્રે સાંજે 8 વાગ્યાના દરમિયાન ચાર જેટલા શખ્સો જ્વેલર્સની દુકાનમાં ઘૂસી આવ્યા હતા અને ત્યાં આગળ દુકાનમાં કામ કરતા જે લોકો હતા તેઓ ઉપર ગોલીબારો કર્યો હતો અને તેના સારવાર દરમિયાન આશીષ નામનો જે એક વ્યક્તિ છે, જેની દુકાન હતી, જે દુકાન માલિક હતો, તેની હાલ જે સારવાર દરમિયાન તે મોત નીપજ્યું છે. તેને સાથે સાથે જ ત્યારબાદ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને સાથે સાથે જ જે રીતે જે ઘટના બની હતી ત્યારબાદ ત્રણ રાઉન્ડ તેઓ દ્વારા જે ચાર લૂંટારુઓ આવ્યા હતા, ચાર રાઉન્ડ તેઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે લૂંટારુઓ ભાગી રહ્યા હતા ત્યારે સ્થાનિક લોકો છે, સ્થાનિક વેપારીઓ છે, તેઓ દ્વારા તેઓને પકડી લેવામાં આવ્યા હતા અને તેમાં ચાર પૈકી એક જે આરોપી છે તેને પબ્લિક મારો કરવામાં આવ્યો હતો અને પબ્લિક મારા દરમિયાન તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ચાર પૈકી એકને ઘટના સ્થળે જ પકડી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ચારમાંથી જે ત્રણ આરોપીઓ છે તેઓને તે હાલ હજુ પણ ફરાર છે અને પોલીસ દ્વારા જે સચિન પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Dharmendra Rana, Hotline News, Surat.
Hotline News ચેનલને આપ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.